પોલીસ દ્વારા વિદેશી દારૂના જથ્થાબા ડાયંગે પ્રિન્ટિંગ મિલ પાછળથી વિદેશી જથ્થો રિક્ષામાં લઈ જતા આરોપીઓ જેમાં બે મહિલાઓ મૂળ યુપી અને બરોફ ફેક્ટરી ખાતે રેતી શાંતિબેન પપ્પુ આહિરવાડ નિર્મલા શિવપ્રકાશ શાદા પ્રસાદ કેવટ શિવપ્રકાશ શારદાપ્રસાદ કેવટ ગોપાલ ઉર્સે ગોપાલ લંગડો કિશોરામ ગુડુકુમાર કૃપાલ ચૌધરી પટેલ સચિન તલંગપુર રોડ પર શ્રીનગર હાઉસિંગ સોસાયટીમાં રહેતો અજીત ઉદયરાજ રાજબિંદ અને તલંગપુર રોડ પર સાંઈ જ્યોતિનગર સોસાયટીમાં રહેતા અમિત પ્રેમચંદ્ર શ્રીવાસ્તવને ઝડપી પડ્યા હતા અને તમામ પાસેથી દારૂનો જથ્થો તથા અન્ય મતા મળી હજારોનો હદામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી